ભરૂચની દહેજ ઔદ્યોગિક વસાહતમાં આરજીપીપી નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ લાગી હતી, જેથી કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની ચપેટમાં કંપની બહાર ઊભેલું એક વાહન પણ આવી જતા તે વાહન પણ ભડકે બળ્યું હતું. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાની મશક્કતમાં લાગી ગયા હતા. દહેજ જીઆઈડીસીમાં ફાયર બંબાઓના સાયરનથી ગુંજી. ભરૂચ દહેજ ઔદ્યોગિક વસાહતમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતે કોઈને કોઈ અકસ્માત થતા રહે છે. ત્યારે ગતરાત્રિના દહેજ GIDCમાં આવેલ આરજીપીપી નામની કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભયંકર આગ ફાટી નીકળી છે. આગ એટલી પ્રચંડ હતી કે આગની ચપેટમાં કંપનીની બહાર ઊભેલા એક વાહનમાં પણ આગ લાગી હતી. આગનો મેજર કોલ મળતા જ ફાયર બંબાઓના સાયરનથી દહેજ જીઆઈડીસી ગુંજી ઉઠી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબૂ મેળવવાની જહેમતમાં લાગ્યા હતા. આગના પગલે અંદર કામ કરતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. આ ધડાકો એટલો ભયંકર હતો કે આસપાસના વિસ્તારના લોકો પોતાના ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. જોકે કયા કારણોસર આગ લાગી અથવા તો તેમાં કોઈ જાનહાનિ નોંધાઈ છે કે નહીં તે હાલમાં જાણી શકાયું નથી.